સાંતલપુરમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા, ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા આહિર સમાજ વાડી ખાતે ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. સભામાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે સાંતલપુર તાલુકો હજુ પણ વિકાસથી વંચિત છે, અહીં રોડ, ગટર અને અન્ય સુવિધાઓના કામોમાં ખૂબ પાછળ છે. તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ખેડૂતોને થયેલા પાક નુકસાન માટે સરકારે પ્રતિ હેક્ટર રૂપિયા 50,000 વળતર આપવું જોઈએ તેવું માગણીરૂપ નિવેદન કર્યું. આ પ્રસંગે કચ્છ જિલ્લાના પ્રમુખ **સાગરભાઈ રબારી**, પાટણ જિલ્લાના પ્રમુખ **કાયનાતબેન અંસારી** તેમજ સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં સાંતલપુર, રાધનપુર અને સમી તાલુકાના અનેક લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. રિપોર્ટર મોહમ્મદ ઠેબા, પાટણ.
સાંતલપુર ગામમાં મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ વિશાળ સંખ્યામાં રાધનપુર, સાંતલપુર, સમી વગેરે વિસ્તારમાંથી ખેડૂતો, આગેવાનો અને યુવાનો આ સભામાં જોડાયા. પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં સાંતલપુરમાં લોકોની હાજરી એવું બતાવે છે કે સાંતલપુરમાં પણ હવે વિસાવદરવાળી થવાની નિશ્ચિત છે. ગુજરાતભરના ગામડાના લોકો, ખેડૂતો, ખેતમજૂરો, આમ જનતા ભાજપના શાસનથી ત્રસ્ત હતી, પણ વિકલ્પ હતો નહીં. એટલે લોકો જાણતા હતા કે આ ભાજપ ચાલે એવી પાર્ટી નથી, પણ શું કરવું, લાચારીમાં મજબૂરીમાં ભાજપને વોટ આપતા હતા. પણ જ્યારથી વિસાવદર વિધાનસભાના ક્રાંતિકારી ખેડૂતોએ એક ગુજરાતને નવો રસ્તો કરી આપ્યો છે, નવી દિશા બતાવી છે, ત્યારથી ગુજરાતના જન જનની અંદર એક વિશ્વાસ આવ્યો છે, એક હિંમત આવી છે, એક આશા આવી છે કે હવે પછી અમારો અવાજ આમ આદમી પાર્ટી સાંભળશે અને રાખશે. આજે જે ઉત્સાહ અને ઉર્જા સાથે સાંતલપુરમાં લોકો જોડાયા, મારા પોતાના માટે પણ એ આશ્ચર્યનો અને ગર્વનો વિષય છે કે આટલી વિશાળ સંખ્યામાં લોકો આવ્યા છે. એના કરતાં પણ ડબલ સંખ્યામાં લોકોએ ઘરે બેસીને આ મિટિંગ સાંભળી છે. આ આમ આદમી પાર્ટીની સભા ન થાય એના માટે ભાજપના ગુંડાઓએ ખૂબ ધમપછાડા કર્યા, ફોન કર્યા, ધાકધમકીઓ કરી, દાબદબાણ કર્યું. ભાઈ, મારે એ ભાજપના ગુંડાઓને નમ્ર વિનંતી છે કે તમારી અંદર દમ હોય, તાકાત હોય તો કેનાલમાં પાણી લઈ આવો ને. તમારી તાકાતનો ઉપયોગ લોકોને ધમકાવવામાં શું કામ કરો છો? તમારામાં તાકાત હોય તો ખેડૂતોને ખાતર નહીં મળતું, લઈ આવો ખાતર તમારી તાકાતથી. તમારા ભાજપના બધા જ જે કાંઈ ગુંડા તત્વો એ આજે આમ આદમી પાર્ટીની સભા ન થાય એના માટે જે ધાક ધમકીઓ, દાબ દબાણ કરવાની કોશિશ કરીએ, તમામ ગુંડાઓને નમ્ર નિવેદન છે કે ભગવાને તમને શક્તિ આપી હોય તો એ શક્તિનો ઉપયોગ લોકોની સેવા માટે કરો, લોકોને દબાવવા માટે ન કરો. લોકો કોઈ હવે દબાય એમ નથી. લોકોની પડખે આમ આદમી પાર્ટી છે, લોકોની પડખે આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી નેતાઓ છે. એટલે આજે આ વિશાળ સંખ્યામાં સાંતલપુરની સભામાં લોકો આવ્યા એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોમાં સાંતલપુરમાં વિસાવદરવાળી થાય એવો મને હવે વિશ્વાસ બેસી ગયો.
ઈચ્છા મુક્તિ, રાધનપુર નગરપાલિકામાં એક વ્યક્તિએ ઈચ્છા મૃત્યુની માગણી કરી છે સીએમ સાહેબ આગળ અને તમારા આગળ કંઈક રજૂઆત આવી છે, શું કહેવા માંગો?
શું થયું? એલા ભાઈ,
રાધનપુર નગરપાલિકામાં એક વ્યક્તિએ ઈચ્છા મૃત્યુની માગણી કરી છે સીએમ સાહેબ આગળ, નગરપાલિકાની કામગીરી ન થતી હોય તે બાબતે તમારા આગળ રજૂઆત આવી છે, શું કહેવા?
કઈ બાબત માટે? જો ગુજરાતમાં છેલ્લા 30 વર્ષોથી ભાજપની સરકારના કારણે અનેક લોકોએ આત્મહત્યા કરવી પડી છે.
એટલે ને
રત્ન કલાકારો 50 જેટલા હમણાં આત્મહત્યા કરી ચૂક્યા. આ કમોસમી વરસાદ માવઠાના કારણે અત્યાર સુધીમાં 2 ખેડૂતો આત્મહત્યા કરી ચૂક્યા છે. રાધનપુર નગરપાલિકામાં એક ભાઈએ ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. મારું એમ કહેવું છે કે માણસો હવે એટલી હદે કંટાળ્યા છે કે મરવા તૈયાર થઈ ગયા છે, છતાંય ભાજપ જેવી અહંકારી ઘમંડી સરકારના પેટનું પાણી નથી હલતું. તો મારી બધાને એટલી જ વિનંતી છે કે આપણે ઈચ્છા મૃત્યુથી મરવાનું નથી, આપણને મરવા મજબૂર કરનાર ભાજપવાળાને ઘર ભેગા કરવા માટે હવે આપણે આગળ આવવું પડશે દોસ્તો. કેમ કે મૃત્યુથી સમાધાન નથી. ભાજપવાળાએ લોકોને જીવવું કે મરવું એ પરિસ્થિતિની વચ્ચે લાવીને રાખી દીધા. આમ આદમી પાર્ટી ગુજરાતના સામાન્ય છેવાડાના માણસોની સાથે ઊભી છે. જ્યાં ક્યાંય પણ મુશ્કેલી હોય, જ્યાં ક્યાંય પણ સમસ્યા હોય ત્યાં લડવા માટે અમે હંમેશા તૈયાર છીએ અને લડતા આવ્યા છીએ. લોકોને એટલી જ અપીલ છે કે એક વખત આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપો. તાલુકાની ચૂંટણી, જિલ્લાની ચૂંટણી, નગરપાલિકાની કોઈ પણ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપશો તો આપણે બધાય ભેગા મળી ઘણું સારું કામ કરીશું.
કાઠિયાવાડના એક કોંગ્રેસના નેતાએ એવી વાત કરી છે કે ગોપાલિયા સાહેબને ખેડૂતો માટે પેકેજ માગતા પણ નથી આવડ્યું, માત્ર હેક્ટરે 50,000 જ માગ્યા તો 8,000 જ વીઘાએ થાય.
મેં જ્યારે માંગણી મૂકી આજથી 2 દિવસ પહેલા અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી, મેં 1 હેક્ટર દીઠ 50,000 રૂપિયાની ખેડૂતોને સહાય આપવી જોઈએ અને દેવા માફી કરવા જોઈએ, આ બે વાતની માંગણી મૂકી.
એ કંઈક મુજરા કરવાની વાત હતી.
એટલે મેં જ્યારે માંગણી મૂકી ત્યારે હું એવું બોલ્યો કે જો ગુજરાતની ભાજપની સરકાર 1 હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય 2 દિવસમાં ખેડૂતોના બેંકના ખાતામાં નાખી દેશે તો હું અમદાવાદથી ચાલતા ચાલતા જઈ મુખ્યમંત્રીનો આભાર માનીશ.